ભર બપોરે ભેસ્તાન શાંતિનાથ જ્વેલર્સના માલિક અને સેલ્સમેન પર મરચાની ભૂકી નાખી ગળા પર ચપ્પુ મારી લૂંટ કરનાર આરોપી પૈકીના એક આરોપીને ઝડપી પાડતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ. ગત તારીખ બાવીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ બપોરના સમયે ભેસ્તાન ચાર રસ્તા પાસે આવેલ દુકાન નંબર પિસ્તાળીસ શાંતિનાથ જ્વેલર્સ નામની દુકાનમાં ત્રણ અજાણ્યા ઈસમો ચાંદીની ચેન તથા વીંટી જોવાના બહાને દુકાનના માલિક તથા સેલ્સમેન પર મરચાની ભૂકી નાખી ગળા પર ચપ્પુ મારી ગંભીર ઇજા પહોંચાડી દુકાનના કાઉન્ટરની ઉપર રાખેલ ચાંદીની વીંટીઓની લૂંટ કરી ત્રણેય અજાણ્યા ઈસમો ત્યાંથી નાસી ગયા અંગેનો બનાવ બનવા પામેલ. સદર બનાવ ગંભીર ઇજા પહોંચાડી લૂંટ કરવાનો હોવાથી સુરત શહેર પોલીસ કમિશનર શ્રી તથા અધિક પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ નોએ ગુનો આચરનાર આરોપીને સત્વરે પકડી પાડવા સારું જરૂરી સૂચના આપવામાં આવેલ, જે અનુસંધાને નાયબ પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ નવના માર્ગદર્શન હેઠળ police inspector Shri crime branch નવની સૂચના મુજબ ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવી બનાવવાળી જગ્યાની વિઝિટ કરી વર્કઆઉટ ધરવામાં આવેલ. સદર બનાવવાળી જગ્યાના સીસીટીવી કેમેરા આધારે ચેઇન સ્નેચિંગ સ્કોડના પોલીસ સબ ઇન્સ્પેક્ટર નાઓ ટીમના પોલીસ માણસોએ ત્રણેય આરોપીઓને પૈકી એક આરોપીની ઓળખ કરી મળેલ આધારભૂત બાતમી હકીકત આધારે લિંબાયત મીઠી ખાડીથી સાબડી મસ્જિદ તરફ જતા રોડ પર આવેલ ખુલ્લા મેદાન પાસેથી આરોપી દિલનવાઝ મોહમ્મદ માસૂમ શેખ, ઉંમર વર્ષ ઓગણીસ, રહે ઘર નંબર એકસો બાવન, મારુતિનગર, ગલી નંબર ત્રણ, આરીબાઈના મકાનમાં મીઠી ખાડીની પાસે લિંબાયત સુરતનાને પકડી પાડી તેના વિરુદ્ધમાં ધોરણસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. મજકૂરની પૂછપરછમાં એ રીતની હકીકત જાહેર થયેલ છે કે આરોપી દિલનવાઝ શેખ તથા અહેમદ ઉર્ફે રાજા તથા આમિર શેખનાઓ ભેગા મળી શોર્ટકટ રૂપિયા કમાવા સારું ભેસ્તાન શાંતિનાથ જ્વેલર્સમાં સોના ચાંદીના દાગીનાની લૂંટ કરવાની યોજના બનાવી. બનાવના એક દિવસ પહેલા ત્રણ જણા શાંતિનાથ જ્વેલર્સમાં જઈ દુકાનમાં બે સમો હાજર હોય તેઓ પાસેથી સોના ચાંદીની વીંટી તથા ચેઇનો જોઈ એક ચાંદીની વીંટી ખરીદ કરી દુકાનમાં રહેલ કિંમતી દાગીના જોઈ તે રીતે રેકી કર્યા બાદ દુકાનમાં લૂંટ કરી તો દુકાનમાં હાજર ઈસમો પ્રતિકાર કરે તો તેમના ઉપર મરચાની ભૂકી નાખી ચપ્પુ મારી લૂંટ કરી ત્યાંથી નાસી જવાનું નક્કી કરી સાથે મરચાની ભૂકી તથા ચપ્પુ સાથે લઈ યોજના મુજબ ત્રણેય જણા શાંતિનાથ જ્વેલર્સમાં જઈ ચાંદીના ઘરેણા જોવાના બહાના હેઠળ દુકાનમાં હાજર ઈસમ ઉપર મરચાની ભૂકી નાખી તેઓ પ્રતિકાર કરતા તેમના પર ચપ્પુ વડે કમર તથા ગળાના ભાગે ઉપરા છાપરી ઘા મારી ત્યાંથી ત્રણેય જણા નાસી ગયેલ હોવાની હકીકત જાહેર થયેલ છે. મજકૂરે જાહેર કરેલ હકીકત મુજબ ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયેલ છે.
જી સર.
અ, ભેસ્તાન પોલીસ સ્ટેશનની હદમાં એક લૂંટનો બનાવ બનેલો હતો. આ બનાવની હકીકત એવી છે કે ભેસ્તાન પોલીસ સ્ટેશન ચાર અ, ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં ભેસ્તાન ચાર રસ્તા છે, એની અ, બાજુમાં સર્વિસ રોડને અડી અને એક શાંતિનાથ જ્વેલર્સ કરીને એક અ, શોરૂમ આવેલો છે. આ શોરૂમના માલિક અ, શાંતિલાલ લાલચંદભાઈ શાહ અને એમનો કારીગર અ, બંસીલાલ ગુર્જર બંને બપોરના સમયે શોરૂમમાં હાજર હતા. તે દરમિયાન ત્રણ ત્રણ ઈસમો એટલે ત્રણ આરોપીઓ પ્રથમ શોરૂમમાં ગયા અને આશરે દસથી પંદર મિનિટ એમને ચાંદીના દાગીના જોયા અને ત્યારબાદ એમની પાસેના હથિયાર એટલે કે બે છરી હતી, એનાથી બંને જણ ઉપર એટલે કે માલિક શાંતિલાલ અને બંસીલાલ ગુર્જર એ બંને ઉપર હુમલો કર્યો. હુમલામાં બંને બંને વિક્ટીમ એમને ગંભીર પ્રકારની ઈજાઓ થયેલી હતી અને એમને સારવાર અર્થે એપલ હોસ્પિટલમાં ખસેડવામાં આવેલા હતા. અને આ લૂંટના બનાવમાં આ ત્રણેય આરોપીઓએ એકબીજાની મદદગારીથી કુલ છ ચાંદીની વીંટી અડતાલીસો રૂપિયાની લૂંટ કરેલી હતી. આ બનાવ બન્યા પછી ત્રણેય આરોપીઓ ભાગતા હતા અને એ દરમિયાન જ્યાં સ્થાનિક પબ્લિકના માણસે ત્રણ આરોપી પૈકી એક આરોપી ને પકડી અને સ્થાનિક પોલીસ સ્થાનિક પોલીસને હેન્ડઓવર કરેલો હતો. એ સિવાય બે આરોપી હતા, એ આરોપીને ઝડપી પાડવા માટે સ્થાનિક પોલીસ ઉપરાંત લિંબાયત પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચની ટીમો બનાવવામાં આવેલી હતી. એમાં બે આરોપીઓ પૈકી એક આરોપીને સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે અને એક આરોપીને લિંબાયત પોલીસની ટીમે પકડી અને સ્થાનિક પોલીસ સ્ટેશન એટલે કે ભેસ્તાન પોલીસ સ્ટેશનના ઇન્વેસ્ટિગેશન ઓફિસરને તપાસ અર્થે હેન્ડઓવર કરેલા હતા. જે ત્રણ આરોપીઓ પૈકી એક આરોપી જેને સ્થાનિક પોલીસ સ્થાનિક પોલીસને પબ્લિક દ્વારા હેન્ડઓવર કરવામાં આવેલો હતો, એનું નામ છે આમિર ઇરશાદ અંસારી. તે આમ એ સલૂનનું સલૂન ધરાવતો હતો, એટલે વાણંદ તરીકે એનું કામ કરતો હતો. એના સિવાય બીજા બે આરોપી, એમાંથી અહેમદ રઝા સૈદુલ અંસારી અને ત્રીજો આરોપી જે છે દિલનવાજ મોહમ્મદ માસૂમ શેખ, આ ત્રણે ત્રણ આરોપીઓની તપાસના કામે પોલીસે ધરપકડ કરેલી છે. આ ત્રણેય આરોપીઓ પૈકી આમિર ઇરશાદ અંસારી છે એ મૂળ યુપીનો રહેવાસી છે. એના સિવાયના બે આરોપી એટલે કે અહેમદ અંસારી અને દિલનવાઝ માસૂમ શેખ એ બંને મૂળ બિહારના રહેવાસી છે, પણ ઘણા વર્ષોથી આ ત્રણેય આરોપીઓ સુરત ખાતે રહેતા હતા. આરોપી નંબર બે એટલે કે અહેમદ રજા સૈફુલ અંસારી એ ખાતામાં સિલાઈનું કામ કરતો હતો અને જે ત્રીજો આરોપી છે દિલનવાજ મોહમ્મદ માસૂમ શેખ એ માર્કેટમાં છૂટક મજૂરીનું પણ કામ કરતો હતો અને મિનરલ વોટર ડિસ્ટ્રીબ્યુશનની કંપનીમાં મિનરલ વોટર સપ્લાયનું કામ કરતો હતો.
આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ ખરો?
અત્યાર સુધીની તપાસ દરમિયાન કોઈ ગુનાહિત ઇતિહાસ જણાય જણાઈ આવેલો નથી, તેમ છતાં હજુ તપાસ ચાલુ છે, તપાસ પ્રારંભિક તબક્કામાં છે.
એટલે ગુનાહિત ઇતિહાસ પણ કંઈક મળી આવશે તો આપ સમક્ષ રજૂ કરશું.
આરોપીઓ મરચીનો ભૂકી અને એવું બધું લાવ્યા હતા, તે કોઈ સેમ્પલ?
હા, એમનો જે મરચાની ભૂકી આરોપીઓ હથિયારની સાથે, એટલે હથિયાર એટલે છરી અને એની સાથે સાથે મરચાની ભૂકીનો પણ ઉપયોગ કરેલો હતો. મરચાની ભૂકી લઈને આવ્યા હતા અને એમને મરચાની ભૂકી પણ વિક્ટીમ જે છે એમની ઉપર નાખેલી હતી અને સ્થળ ઉપરથી મરચાની ભૂકી ભરેલી જે પ્લાસ્ટિકની બેગ જે છે એ તપાસ અર્થે કબજે કરવામાં આવેલી છે.
આ લોકો અમુક દિવસથી કંઈ રેકી કરતા હતા.
તપાસ દરમિયાન એ પણ જણાઈ આવેલું છે કે આ ત્રણ આરોપીઓ એ.